નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું વાઘ બારસથી લઈને લાભ પાંચમ સુધીના દિવાળીના તહેવારોની તારીખ, વાર યાદી. ચાલો સીધા શરૂ કરીએ. વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. દિવાળીના તહેવારોની યાદી. સરસ મજાનું ટાઇટલ આપી દીધું છે, દિવાળીના તહેવારોની યાદી. અહીં આપણે તારીખ લખીશું, અહીં આપણે વાર લખીશું અને અહીં આપણી તહેવારનું નામ લખીશું. તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. ચાલો લખવાની શરૂઆત કરીએ. તારીખ 17/10/2025. તારીખ 17/10/2025, વાર શુક્રવાર અને તહેવાર છે વાઘ બારસ. તો જો મિત્રો, તારીખ 17/10/2025, વાર શુક્રવાર, તહેવાર વાઘ બારસ. ત્યાર પછી આગળ તારીખ 18/10/2025, વાર શનિવાર ને તહેવાર Dhanteras. તો મિત્રો, તારીખ 18/10/2025, વાર શનિવાર અને તહેવાર છે Dhanteras. ત્યાર પછી આગળ તારીખ 19/10/2025, વાર રવિવાર અને તહેવાર છે કાળી ચૌદસ. તો મિત્રો, તારીખ 19/10/2025, વાર રવિવાર અને તહેવાર છે કાળી ચૌદસ. ત્યાર પછી આગળ તારીખ 20/10/2025, વાર સોમવાર અને તહેવાર છે દિવાળી. તો મિત્રો, તારીખ છે 20/10/2025, વાર સોમવાર અને તહેવાર છે દિવાળી. ત્યાર પછી આગળ તારીખ 21/10/2025, તારીખ 21/10/2025, વાર મંગળવાર અને તહેવાર છે પડતર દિવસ. મિત્રો, આ દિવસે પડતર દિવસ છે. તારીખ 21/10/2025, વાર મંગળવાર અને પડતર દિવસ. ત્યાર પછી આગળ 22/10/2025, વાર બુધવાર અને તહેવાર છે Bestu Varsh. Bestu Varsh. તારીખ 22/10/2025, બુધવાર અને Bestu Varsh. ત્યાર પછી આગળ તારીખ 23/10/2025, વાર ગુરુવાર અને તહેવાર છે ભાઈબીજ. તારીખ 23/10/2025, વાર ગુરુવાર અને તહેવાર ભાઈબીજ. ત્યાર પછી આગળ 26/10/2025, વાર રવિવાર અને તહેવાર છે લાભ પાંચમ. તો તારીખ છે 26/10/2025, વાર રવિવાર અને તહેવાર છે લાભ પાંચમ. તો મિત્રો, આ હતી દિવાળીના તમામ તહેવારોની તારીખવાર યાદી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને અને તમારા પરિવારને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.